આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી દિલ્હીમાં આપના કેજરીવાલની યોજનાઓને કલ્યાણકારી કહેનાર ભાજપ ગુજરાતમાં ત્રીસ વર્ષથી શાસનમાં હોવા છતાં ગુજરાતમાં દિલ્હીમાં આપનારી કોઈ યોજનાઓને લાગુ ન કરી હોય, જે લાગુ કરવા માટે માંગ કરી હતી. ભાજપ અને મોદી દિલ્હીમાં આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલની યોજનાઓને ફ્રીની રેવડી કહેતા હતા, તો તે યોજનાઓને હવે કલ્યાણકારી યોજના કહીને દિલ્હીની જનતાને કેજરીવાલની તમામ યોજનાઓ દિલ્હીમાં ચાલુ રહેશે તેવી જાહેરાત કરી છે. ત્યારે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે, તો પછી ગુજરાતની બહેનોને દર મહિને પચીસો, પ્રસૂતાને એકવીસ હજાર કે ગુજરાતના વડીલોને પેન્શન કેમ આપવામાં આવતું નથી, તેવા સવાલો સાથે સુરત કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા આ તમામ યોજનાઓ ગુજરાતમાં લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
જી, આજે સુરત શહેર આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટર કચેરીએ કલેક્ટરશ્રીના મારફતે આપવા માટે આવ્યા છીએ. આપણને બધાને ખબર છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પણ સુવિધાના નામે એકદમ ઝીરો છે. જ્યારે બીજી બાજુ દિલ્હીની અંદર ચૂંટણીઓ આવે છે, એટલા માટે એમણે અરવિંદ કેજરીવાલજીની જે સુવિધાઓ છે, જે લોકહિતના કામો છે, એમને એમણે સમાજ કાલ સમાજ કલ્યાણ યોજના તરીકે એક મેનિફેસ્ટો બહાર પાડ્યો છે કે અમે પણ દિલ્હીની અંદર જો સરકાર બનશે ભાજપની તો એકવીસો રૂપિયા અમે મહિલાઓને આપીશું, પચીસો રૂપિયા અને એકવીસ હજાર પ્રસૂતા મહિલાઓને આપીશું ને વૃદ્ધોને પેન્શન ચાલુ કરીશું. એટલે એનો મતલબ એવો કે જે હાલમાં આમ આદમી પાર્ટીની સરકાર જે અત્યારે કામગીરી કરી રહી છે, એવી જ કામગીરી ભારતીય જનતા પાર્ટી કરશે અને એવી જ સુવિધાઓ આપશે. તો એક સમયે જ્યારે ગુજરાતની અંદર આ તમામ વાતો ચાલતી હતી કે દિલ્હીની અંદર જે સુવિધાઓ છે ગુજરાતની અંદર પણ આપવામાં આવશે, ત્યારે આ જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમ કહેતા હતા કે ભાઈ, મફતનું ના ખપે, રેવડીઓ ના આપી શકાય, રેવડીઓ ના બટાય. પરંતુ આજે જ આ તમામ ભાજપના લોકો આજે અરવિંદ કેજરીવાલજીના રસ્તે ચાલી રહ્યા છે. ખરેખર ખૂબ ખુશીની વાત છે. તો અમારી એટલી માંગણી છે કે ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તો અહીંયા પણ બહેનો માટે દર મહિને પચીસો રૂપિયા આપવામાં આવે, મહિલા જે પ્રસૂતા મહિલા છે એમને એકવીસ હજાર રૂપિયા આપવામાં આવે અને વૃદ્ધોનું પેન્શન ચાલુ કરવામાં આવે. આ તમામ પ્રકારની યોજનાઓ છે ગુજરાતમાં તાત્કાલિક ધોરણે લાગુ કરવા માટેની અમારી માંગણી છે.